પાટણ પ્રજાપતિ સમાજના ઈંટોવાળા પરિવાર દ્વારા ખેજડીયા વીર દાદાની ટોપલા ઉજાણી ભક્તિસભર માહોલમાં ઉજવવામાં આવી. પાટણ પ્રજાપતિ સમાજના ઈંટોવાળા પરિવાર દ્વારા વર્ષોની પરંપરા અનુસાર શ્રાવણ સુદ પાંચમને શુક્રવારના પવિત્ર દિવસે પાટણ સમીપ આવેલા ખેજડીયા વીર દાદાની ટોપલા ઉજાણી ભક્તિસભર માહોલમાં ઉજવવામાં આવી હતી. પાટણ પ્રજાપતિ ઈંટોવાળા પંચ પરિવાર દ્વારા વર્ષોની પરંપરા અનુસાર શ્રાવણ સુદ પાંચમના પવિત્ર દિવસે પરિવારની કુવાસીઓ દ્વારા શ્રી ખેજડીયા વીર દાદાનું પોતપોતાના ઘરે શ્રદ્ધાભાવથી જારમાંથી બનાવવામાં આવતા ઢૂંઢણ, લાપસી, રોટલી, ખીર અને અડદ મગની દાળના વડા નૈવેદ્ય સ્વરૂપે બનાવી પોતાના નિવાસ સ્થાનેથી ટોપલામાં નૈવેદ્ય ગોઠવી ટોપલાને માથા પર ગ્રહણ કરી પગપાળા અનાવાડા સ્થિત શ્રી ખેજડીયા વીર દાદાના મંદિર પરિસર ખાતે પહોંચી હતી, જ્યાં ઈંટોવાળા પંચ પરિવારની અંદાજિત 500 કુવાસીઓ દ્વારા પોતાના ઘરે તૈયાર કરવામાં આવેલ નૈવેદ્યને દરેકના ટોપલામાંથી પ્રસાદ સ્વરૂપે લઈને શ્રી ખેજડીયા વીર દાદાને અર્પણ કરી સમગ્ર પરિવાર સહિત વિશ્વની શુભકામનાઓ માટે પ્રાર્થના કરી ધન્યતા અનુભવી હતી. વર્ષોની પરંપરા અનુસાર પાટણના ઈંટોવાળા પંચ પરિવારની કુવાસીઓ દ્વારા આયોજિત શ્રી ખેજડીયા વીર દાદાની ટોપલા ઉજાણીના આ પાવન પર્વને યાદગાર બનાવવા મંદિર પરિસર ખાતે ઈંટોવાળા પંચ પરિવારના આગેવાનો, યુવાનો સહિત મંદિરના મહંત અને ભક્તો સાથે ટ્રસ્ટીગણ દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. ટોપલા ઉજાણીને લઈને શ્રી ખેજડીયા વીર દાદાના મંદિર પરિસર ખાતે મેળા જેવો માહોલ સર્જાયો હતો.